Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સાત ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો મિત્રો થોડા સારા સમાચાર લાગે છે, કારણ કે જે આપણે પાછળ જોયું તે સાર્વત્રિક રાઉન્ડમાં હજી બંને મોડલો સહમત જ છે, એમાં કોઈ ફેરફાર થયો નથી તારીખમાં. પણ વચ્ચે સામુનું આગોતરું આગળ પણ તે થઈ શકે. અને હવે વચ્ચે શું પરિસ્થિતિ છે તેની વાત કરીએ. જો કે રેનફોલ ડેટા હવે બહુ એમાં ગોટાળા થાય છે, મળતા નથી પૂરા ટાઈમે. છતાં પાછલા બે દિવસોમાં થોડો ઘટાડો થયો હતો, ફરી પાછો વધારો થાય એવું લાગે છે. હવે તમને પહેલાં અત્યારની સિસ્ટમોની વાત કરીએ તો ચોમાસું ધરી ગઈકાલની સ્થિતિ જ છે. પૂર્વ છેડો બંગાળની ખાડી બહાર છે. એક ટ્રફ ત્રણસો કિલોમીટર ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈએ સાતસો એસપીએમમાં અરબ સાગરમાંથી કચ્છ થઈ રાજસ્થાન થઈ અને ઉત્તર પ્રદેશ સુધી જાય છે, તે આપણને લાગુ પડે છે. એક દક્ષિણ મધ્ય મહારાષ્ટ્ર ઉપર યુએસી બન્યું છે, જે મુંબઈ આળે ગાળે, તે પણ આપણને લાગુ પડી શકવાની શક્યતા ગણાય. એક ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન છે, તે કર્ણાટક, તમિલનાડુ, કેરાળા, નીચલો છેડો કેરાળાનો, ઉપલો કર્ણાટક છે. તે અરબી સમુદ્રથી બંગાળની ખાડી સુધી લંબાય છે, તે પણ ઉપર આવે છે. હવે મિત્રો વાત વિડીયોમાં સમજવાની કોશિશ કરશો. આ કોઈ ફૂલ સો ટકા ફાઇનલ સમજીને વાત નથી કરતો, પણ એ રાઉન્ડ આવે છે જે સોળ સત્તર અઢારનો ઓગણીનો, તેમાં એકાદ બે દિવસ વહેલું થઈ શકે. પણ અત્યારે હું તો આપણે હાવ હળવાશથી લ્યો એવું પણ નથી. જે અત્યારે થ્રોંગ છે એ સિવાય દક્ષિણ રાજસ્થાન અને પાકિસ્તાન બોર્ડર ઉપર કચ્છ ઉપર એક યુએસી સાડા આઠસો એસપીમાં બને છે મોડલો પ્રમાણે, અને તે imd હજી જાહેર નથી કર્યું અત્યારના બુલેટિનમાં, પણ કદાચ આજે બપોરના બુલેટિનમાં કે સાંજના બુલેટિનમાં જાહેર કરે. પણ પણ ત્યાં શું થાય છે, શું પરિસ્થિતિ છે, તો કચ્છ સાઈડ અત્યારમાં ભેજ સાડા આઠસો એસપીમાં ચારો આવી ગયો છે અને આવતીકાલથી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સારો એવો ભેજ આવી જાય છે. જો તે યુએસી વધારે મજબૂત બનશે અને નીચું આવશે તો કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રને સારા વરસાદની શક્યતા રહે. એટલે સાર્વત્રિક પૂર્વીય જ એવો નહીં, પણ મીડિયમ શક્યતા ગણાય જો આ વસ્તુ શક્ય બને તો. અને દક્ષિણ ગુજરાતને તો આજે થોડોક વધારે સંભાવના આજે જ વધી ગઈ છે. તેને જે આ યુએસી અત્યારે આપણે જે મહારાષ્ટ્રવાળું જોયું તે ભલે મોડલો આ બાજુ આવવાની શક્યતા નથી દર્શાવતા, પણ એની ઇફેક્ટ એવી છે કે તે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રને ફાયદો કરી શકે. સાતસો એસપીમાં ભેજ હજી એટલો આવ્યો નથી, પણ એ મોડલનું અનુમાન છે. મોડલ અગિયાર બારથી ફરી વધારવાનું બતાવી રહ્યા છે અને જે ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન છે તે પણ ઝડપી ચાલે છે. પછી ભલે એની કોઈ શક્યતા ગુજરાતમાં નથી બતાવી રહ્યા, જે આપણે પચીસો કિલોમીટરની વાત હતી તે, પણ તેની ટકાવારી ઇફેક્ટમાં વધી છે, તે પણ ઉપર આવી અને દક્ષિણ સૌરાષ્ટ્રને કે આને દક્ષિણ ગુજરાતને ફાયદો કરાવી શકે. બીજું મિત્રો, આ ટ્રફ ઉત્તર ગુજરાતને પણ ફાયદો કરાવી શકે, એટલે આપણે એવું નથી માનવાનું કે હળવા ઝાપટા કોક છૂટક થઈ અને સોળ સત્તર સુધી ચાલવાનું વચ્ચે. તમે જુઓ તો થોડોક પવન પણ શાંત પડ્યો હશે, એટલે આ કોઈ ફાઇનલ આપણે કહીએ દિવસે સો ટકા બનવાનું નથી, પણ આની શક્યતાઓ વધી ગઈ છે. ગુજરાત રાજ્યની આજુબાજુમાં સક્રિય પરિબળો છે, પણ સામે એને રોકનારા સૂકા પવનોના હાઈ પ્રેશરો પણ મોજૂદ છે. તે ક્યારે કયું હટી જાય ને કયું મોડલો ભલે શક્યતા ન બતાવે, પણ ક્યારે હાઈ પ્રેશરને હટાવીને લો પ્રેશર હાવી થઈ જાય તેનું કાંઈ ન કહી શકાય. આ કુદરત છે મિત્રો. એટલે વિડીયોમાં જે કહેવાની વાત છે એને સમજવાની કોશિશ કરજો. જે આપણે એ કોઈ સો ટકા ફાઇનલ નથી, પણ આની શક્યતાઓ વધી ગઈ છે. આપણે કામ આવી ગયું એટલે ગઈકાલે વીડિયો આપી શક્યા નથી ને અત્યારમાં રેનફોલ ડેટા આવ્યા નથી, એટલે તમે જે સોળ સત્તર ને અઢારવાળો જે છે એનું માની લો કે મિત્રો અત્યારે આપણને એવું લાગે કે આગોતરું છે, હજી રૂટમાં ફારફેર થાય ને મોડલો પણ ફરી શકે, પણ તમે એવું તારણ કાઢો કે તે આ ચોમાસું છે, પછી હવે એ સમય તો આવે જ કે દુષ્કાળ જેવી પરિસ્થિતિ નથી. એમ ભલે આપણે વિસ્તારોમાં વરસાદની તાણ છે, એમાં દરિયાઈ પટ્ટી દક્ષિણ સૌરાષ્ટ્રની તો પૂરી તાણ છે સોમનાથ બાજુ, ગીર સોમનાથ જિલ્લામાં ને એમાં પણ ઘણી બધી કોમેન્ટો છે ને વરસાદની તાણ છે, પણ મિત્રો એની વરહણી આપણે આગળ જોયેલી જ છે. મોટા છાંટે વરસાદ થયો છે અને ઘણા એરિયામાં પાણી પણ થઈ ગયા છે સારા એવા. એટલે એટલે મેજોરિટી બધે વરસાદની ખેંચ જ છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ હાવ દુષ્કાળ જેવી પરિસ્થિતિ આપણને લાગી જાય અને પવન ખેંચવા માંડે એવી પરિસ્થિતિ નથી. સારો વરસાદ અગાઉ થયેલો છે, એટલે કોઈ એવું ફરફરિયું આવીને વ્યૂ જતું હોય તો આપણે દુષ્કાળની સ્થિતિ હોય, પણ તે પહેલાં સારો થઈ ગયો છે એટલે એની સંભાવના પૂરેપૂરી છે. અને એ વરસાદ એ રાઉન્ડને આવવું જ પડશે, એનો ટાઈમનું એડજસ્ટમેન્ટ થાય છે. આ ચોમાસું છે, ત્યારે નહીં આવે પછી ક્યારે આવે? એટલે એ મિત્રો ફાઇનલ જેવું જ ગણવાનું રહેશે. ભલે આ આડાઅવળા ફારફેરો થશે, હજી કદાચ મોડલો ફારફેર કરશે, પણ તે ખરેખર આપણા માટે સારો રાઉન્ડ હોય એવું હાલ બધા અનુમાનો આપણા એવા લાગી રહ્યા છે કે આપણા માટે ફેવરેબલ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.